આજકાલ નાની છોકરીઓમાં વહેલો period આવવો એ બહુ જ કોમન થઈ ગયું છે. સામાન્ય રીતે દસથી ચૌદ વર્ષની ઉંમરે periods આવે, એને બદલે સાત, આઠ કે નવ વર્ષની છોકરીઓ મમ્મીઓ સાથે હોસ્પિટલમાં આવે છે કે period શરૂ થઈ ગયો. આવું કેમ થાય છે? સૌથી મેઇન કારણ છે નાનું નાની છોકરીઓ, આજનું યંગ જનરેશન જંક ફૂડ બહુ જ ખાય છે. એને કારણે એમના બોડીમાં અનસેચ્યુરેટેડ અને અનહેલ્ધી ફેટ અને શુગરનું પ્રમાણ વધી જાય છે અને એને કારણે એમનામાં હોર્મોનલ ઇમ્બેલેન્સ શરૂ થઈ જાય છે. બીજું કારણ છે screen time અને બેઠાડું જીવન. વધારે પ્રમાણમાં મોબાઈલ અથવા તો આઈપેડનો ઉપયોગ કરવાથી અને ઇન્ટરનેટનો ઉપયોગ કરવાથી એમનામાં ફિઝિકલ એક્ટિવિટી ઓછી થઈ ગઈ છે, એક્સરસાઇઝ એ લોકો ઓછી કરે છે અને આ કારણે પણ એમનામાં ચરબીનું પ્રમાણ અને ઓબેસિટીનું પ્રમાણ વધે છે, જે પણ શરીરમાં ઇસ્ટ્રોજન વધારી દે છે અને એમને વહેલો period આવવાની શરૂઆત થાય છે. બીજું કારણ છે જેનેટિક. જો મમ્મીને અથવા દાદીને ફેમિલીમાં વહેલો period આવ્યો હોય તો એ બાળકીને પણ વહેલો period આવી શકે. આ ઉપરાંત કેમિકલ એક્સપોઝરથી પણ વહેલો period આવે. પ્લાસ્ટિક બોટલ્સમાં અને આપણે જે કોસ્મેટિક્સ યુઝ કરીએ છીએ એમાં ઘણી વખત એવા કેમિકલ્સ હોય છે કે જે ઇસ્ટ્રોજનને મિમિક કરે, એટલે એના જેવું બોડીમાં વર્ક કરે અને એના કારણે પણ વહેલો period આવે. વહેલો period એટલે કે અર્લી મેનાર્કી જ્યારે પણ થાય તો તે વખતે બોડીમાં ફિઝિકલ અને મેન્ટલ ઇફેક્ટ્સ પણ ઊભી થાય છે અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ઇફેક્ટ છે કે બાળકીની હાઇટ વધતી અટકી જાય. તો જ્યારે પણ તમારી દીકરીને period વહેલો આવે, એટલે દસ વર્ષ પહેલાં period આવી જાય, તો તે વખતે એને ઇગ્નોર ન કરો, એ સામાન્ય છે એવું ન માનો. તરત જ તમે gynecologist પાસે અથવા તો એડોલેસન્ટ ફિઝિશિયન પાસે જઈ અને એનું ચેકઅપ કરાવો અને એની ટ્રીટમેન્ટ લો.